નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજે ફરી પાછી મગફળીની આવક કરવામાં આવેલી હતી. મિત્રો, મગફળીની આવકની વાત કરીએ તો આઠમા છાપરાની નીચે ઉતરેલી, ત્યારબાદ વેબ્રિજ ગ્રાઉન્ડમાં ઉતરેલી છે, ત્યારબાદ ડૂમ નંબર બે, ત્રણ અને ચારમાં ઉતરેલી છે, ત્યારબાદ નવી જમીનમાં પણ મગફળી ઉતરેલી છે. મિત્રો, તેટલી મગફળીની આવક છે અને તમે જોઈ શકો હરાજીનું કામકાજ ડબલ હરાજી ચાલુ છે, બે હરાજી ને જઈએ જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે રૂબરૂ હરાજીમાં જશે, જાણશી ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જાણવાની કોશિશ કરશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તેર એકાવન, તેર એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ચૌદસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચૌદ ને એકાવન.
ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે, ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે અને બિંદુ છાસઠ નંબર મગફળી છે, ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણ છે. બિંદુ છાસઠ નંબર માલ છે, ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે આ માલના.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર.
બારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે, બારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે, બારસો ને એકત્રીસ રૂપિયામાં.
ચોરાસી દાગીના સુપર માલ હાલો જીવી કઈ ઘટે નહીં. હા ભાઈ, તેરસો રૂપિયા, તેરસો, તેરસો, તેરસો રૂપિયા.
હા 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 આમ જો, આમ જો,
એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, તેર, આ તેર ને એકાવન રૂપિયા.
આ મુકા મૂકો ક્યાં ગયો અમાર પાડોશી? કઈ ઘટે નહીં, જીવીસ માલ.
આ એકાવન માં લખજે ભાઈ આપણે શિવધારા.
તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. જીવીસ માલ છે, તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. આ માલ તમે જોશો, સારી ક્વોલિટીનો જીવીસ માલ છે, તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના.
લોટું લોટું પાણી પાણી. અગિયાર પચાસ, અગિયાર પચાસ, પંચોતેર, એકાણું, છન્નું, છન્નું, બારસો એક, બારસો એક, બારસો એક.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે મિત્રો, બારસો ને એક રૂપિયામાં વેચાય છે. ગિરનાર મગફળી છે, બારસો ને એક રૂપિયાના ભાવ. અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અને ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર.
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ છે અને ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને સોળ.
હજાર પંચોતેર, હજાર પંચોતેર, એંસી, નેવું, અગિયારો, અગિયારો.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. અને તમે જોયો, બીટી બત્રી છે, પલરેલો માલ છે. એક હજાર ને છન્નું રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી પલરેલો માલ છે.
છત્રીસ, એકતાલીસ, અગિયાર એકતાલીસ, અમે અગિયાર એકતાલીસ.
અગિયારસો ને એકતાલીસ, ઓગણચાલીસ નંબર મીડિયમ માલ, અગિયારસો ને એકતાલીસ.
શું છે ભેટી નામ? એકોતેર, અગિયાર એકોતેર. આ લગી ભાઈ, આપણે કેવું આવે મંદિર.
અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસ અગિયારસો ને એકોતેર, અગિયારસો.